સુરત શહેરમાં ખાદ્ય પદાર્થોની ગુણવત્તાને લઈને ફરી એકવાર ચોંકાવનારી સ્થિતિ સામે આવી છે. Food વિભાગ દ્વારા લેવાયેલા નમૂનાના રિપોર્ટ જાહેર થતા વધુ એ ઘી અને મીઠાઈના નમૂના ફેલ થયા છે, જેના કારણે ગ્રાહકોના સ્વાસ્થ્ય પર સવાલ ઊભા થયા છે. વરાછા વિસ્તારમાં અલી ગોપાલ ટ્રેડર્સની પ્યોર ઘીમાં વેજીટેબલ ફેટ મળ્યું છે, જે નિયમો વિરુદ્ધ છે. એ જ રીતે ભટાર વિસ્તારમાં શ્રીજી પાર્લરમાં ટ્રાન્સફેટનું પ્રમાણ વધુ મળ્યું છે, સ્વાસ્થ્ય માટે હાનિકારક માનવામાં આવે છે. ઉપરાંત સીમાડા વિસ્તારમાં આવેલી ગુરુકૃપા ડેરીના માવામાં જરૂરી પ્રમાણમાં ફેટ ઓછું મળ્યું હોવાનું પણ રિપોર્ટમાં બહાર આવ્યું છે. આ તમામ નમૂનાઓ Food safety and standard એક્ટના નિયમો મુજબ અયોગ્ય ઠર્યા છે.
હું B R Brahmbhatt, Food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચનાના માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના Food વિભાગ દ્વારા સુરત શહેરમાં અલગ અલગ વેપાર કરતી સંસ્થાઓમાંથી નમૂનાઓ લઈ અને પૃથ્થકરણ અર્થે લેબોરેટરી મોકલી આપવામાં આવે છે. હાલમાં તે પૈકી ત્રણ નમૂનાઓ સબસ્ટાન્ડર્ડ અને અનસેફ જાહેર થયેલ છે.
કઈ રીતની હવે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે?
તેમની વિરુદ્ધ Food Safety and Standard Act પ્રમાણે આગળની કાયદામાં જે જોગવાઈઓ છે તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
યાસીન દારા, Divyang News, Surat.